હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હવે આપણે પાઠ 6માં બતક અને અથવા પણ હંસમાં તમે સંયોજકો વિશે શીખ્યા. હવે આપણે 20મું છે પ્રશ્ન ગીત. તે ગીત પણ તમે સાંભળ્યું, ગીતના આધારે વાતચીત પણ કરી, તમે કરી ને? સરસ. હવે પ્રશ્ન 22થી પેજ નંબર 97માં પ્રશ્ન 22થી આપણે શીખીશું કે જે કવિતામાં આપેલા છે તેના આધારે વિકલ્પો આવે છે, તે વિકલ્પો આપણે શીખીશું. તમે તૈયાર છો ને? આપણે પ્રશ્ન 22થી શરૂ કરીશું. ચાલો. ધો ૩, વિષય કલશોર, પાઠ 6, બતક અને અથવા પણ હંસ, ભાગ 6. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 5માં 21મા પ્રશ્ન સુધી જોયું. હવે આપણે 22મા પ્રશ્નથી જોઈશું. તો ચાલો, તૈયાર છો ને? પ્રશ્ન 22, કવિતાને આધારે સાચો વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. વિદ્યાર્થી મિત્રો, તમને ઉદાહરણ આપેલું છે, ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી અથવા કે. તો અંદર ઓપ્શન આપેલા છે, અ સિંહે ઘેટાને માર્યો, બ સિંહણ નાસી ગઈ, ક ઘેટાનો દાંત પડી ગયો. તો આપણે જવાબમાં પૂર્ણ વાક્ય લખીશું. ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી સિંહણ નાસી ગઈ. આમાં બીજો ઓપ્શન લીધો છે. આપણે હવે નીચે જોઈએ. પહેલું છે, સપનાની વાતો નકલી હતી અને કે છતાં, બેમાંથી કોઈ પણ એક વાપરી શકીએ. અ વાતો ગમતી હતી, બ આ વાતો રડાવતી હતી, ક આ વાતો ઊંઘ લાવતી હતી. તો આપણે વાક્ય લખીશું, સપનાની વાતો નકલી હતી છતાં આ વાતો ગમતી હતી. કયું આવ્યું? અ, બ કે ક? હા વિદ્યાર્થી મિત્રો, અ આવે છે કે આ વાતો ગમતી હતી. પછીનું જોઈએ બીજું, બાળકે આંખ ચોળી છતાં એટલે. તો ઓપ્શન આપેલા છે, અ આંખ દુખાવાના લાગી, બ સપનું સાચું પડ્યું, ક સપનું ભાગી પડ્યું. તો બાળકે આંખ ચોળી એટલે આંખ દુખવા લાગી. ત્રીજું છે, મેં કીડીની ગાગર ઢોળી તેથી છતાંમાંથી કોઈ પણ એક લેવાનું છે. અ બ કમાંથી લઈશું આપણે કીડી મારી પાછળ દોડી. વાક્ય બનશે, મેં કીડીની ગાગર ઢોળી તેથી કીડી મારી પાછળ દોડી. ચોથું છે, આ કવિતામાં વાનર એક વેતનો છે કે શું આવશે, અને કે કે? તો અ છે હુપાહુપ કરે, બ કલબલ કરે છે, ક ચીંચી કરે છે. વાક્ય બનાવીશું. આ કવિતામાં વાનર એક વેતનો છે અને ચીંચી કરે છે. પ્રશ્ન 23 છે, કવિતાને આધારે વાક્ય સુધારો. વિદ્યાર્થી મિત્રો, આમાં વાક્ય આપેલા છે, તેમાં ફેરફાર લાગે તો આપણે સુધારવાનું છે. પહેલું છે, ચકલી 4 ફૂટની હતી અને હુપાહુપ કરતી હતી. તો એનું વાક્ય આવશે, ચકલી 4 ફૂટની હતી અને હુપાહુપ કરતી હતી. આ વાક્ય વ્યવસ્થિત છે. બીજું, કીડી પાસે પાણીની ડોલ હતી. તો આમાં શું આવશે? કીડી પાસે પાણીની ગાગર હતી. ત્રીજું, સિંહે ઘેટાને બટકું ભર્યું. જવાબ, ઘેટાએ સિંહને બટકું ભર્યું. ચોથું, ચામાચીડિયું ઝાડ પર લટકતું હતું. વાક્ય જવાબ આવશે, ચામાચીડિયું ફળિયામાં ચણતું હતું અથવા કાબર ડાળે લટકતી હતી. પાંચમું, કીડીએ ચટકો ભર્યો એટલે સપનું ઉડી ગયું. જવાબ આવશે, અમે જરાક આંખો ખોલી એટલે સપનું ઉડી ગયું. પ્રશ્ન 24 છે, આપેલા શબ્દોમાંથી ઓછામાં ઓછા 3 શબ્દ બનાવો. ઉદાહરણ આપેલું છે, વરસાદમાંથી આપણે ઘણા બધા શબ્દો બનાવેલા બતાવેલા છે. સાદ, વર, વધ, દર, સાર અને સાવ. એવી જ રીતે નીચે આપણને 5 શબ્દો આપેલા છે, તેમાંથી અલગ અલગ શબ્દો બનાવીશું. વાતાવરણમાંથી આપણે ઘણા બધા શબ્દો બને છે તે બનાવીએ. રણ, વાવ, વર, તાણ, વાર, તાવ, રવ અને તાર. બીજું છે રાજહંસ. તેમાંથી 5 શબ્દો બને છે. રાજ, હંસ, જરા, રાસ, જસ. ત્રીજું છે બાળપણ. તો બાળપણમાંથી પણ ઘણા શબ્દો બને છે. બાળ, પણ, પળ, બાપ અને બાણ. ચોથું છે મનપસંદ. તો એમાંથી પણ ઘણા શબ્દો બને છે. તો ચાલો બનાવીએ. મન, પસંદ, નમ, દમન, પદ અને સંપ. પાંચમું છે જળકુકડી. તો એમાંથી ઘણા શબ્દો બને છે. જળ, કુકડી, કડી, કૂળ, જડી, કળ અને જગ. વિદ્યાર્થી મિત્રો, આમાં ઘણા બધા શબ્દો બનાવ્યા. પછીના પેજ પર છે ચાલો ગાઈએ ગીતડું. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ શરૂ કરતા પહેલું જે ગીત હતું ઊંચા ઊંચા ડુંગર ચડશું, તે ગીત તમારે ગાવાનું છે. પ્રશ્ન 25 છે, જૂથમાં કામ કરો. દરેક શબ્દ માટે આપેલા વાક્યો વાંચો. દરેક શબ્દ માટે એક નવું વાક્ય બનાવો અને લખો. તમારું વાક્ય બીજા જૂથના વાક્ય સાથે સરખાવો. આમાં પહેલું આપ્યું છે સળવળિયું ડેશ ધીમેથી હલ્યું. તેમાં બે વાક્ય આપેલા છે.
જેવો તેણે બૂટમાં પગ નાખ્યો કે અંદર કશુંક સળવળ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આમાં સળવળ્યું શબ્દ ઉમેર્યો છે. બીજું છે, ઘાયલ પક્ષી પર પાણી છાંટ્યું પછી તે સળવળ્યું. આપણે સળવળ્યું શબ્દનો ઉપયોગ કરીશું. સહેજ અવાજ થતાં ઘોડિયામાં ઊંઘતું બાળક સળવળ્યું. વિદ્યાર્થી મિત્રો, સળવળ્યું શબ્દ આવ્યો છે. એવી જ રીતે બીજું, ડોક્યું કર્યું એટલે કે નજર નાખી. ડોક્યું કર્યુંનો અર્થ શું થાય છે? નજર નાખી. પહેલું વાક્ય છે, રસોડામાંથી સુગંધ આવતી હતી તેથી મનીષાએ રસોડામાં ડોક્યું કર્યું અને શું બને છે તે જોયું. બીજું વાક્ય છે, આચાર્ય બહેન આવ્યા છે કે નહીં તે જોવા લતાની મમ્મીએ ઓફિસમાં ડોક્યું કર્યું. ત્રીજું વાક્ય લખેલું છે, રાધાએ વરસાદ પડે છે કે નહીં તે જોવા બારીમાંથી ડોક્યું કર્યું. હવે નીચે આપણે જવાબ લખીશું. બારણું ખોલતા કોણ આવ્યું છે તે જોવા દાદાએ રજાઈમાંથી ડોક્યું કર્યું. ત્રીજો સવાલ છે, પ્રતિબિંબનો અર્થ થાય છે અરીસામાં કે પાણીમાં દેખાતી પોતાની આકૃતિ. તો પહેલું છે વાક્ય, મેં દર્પણમાં મારું પ્રતિબિંબ જોયું એટલે કે આપણું મોઢું જોયું. બીજું છે, કદરૂપા બતકે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું. આપણે જવાબ લખીશું, અર્જુને પાણીમાં માછલીનું પ્રતિબિંબ જોઈને બાણ છોડ્યું. વિદ્યાર્થી મિત્રો, તમે મહાભારત જોઈ છે ને? તો અર્જુન જ્યારે બાણ છોડે છે ત્યારે નીચે પાણીની અંદર માછલીનું જે પ્રતિબિંબ આવે તે જુએ છે અને ઉપર માછલીનું ચક્કર ફરતું હોય છે. ચોથું, સંતાન. તો તેનો અર્થ થાય છે પુત્ર અથવા પુત્રી. તમારા મમ્મી પપ્પાના સંતાન કોણ કહેવાવ? તમે કહેવાવ. તમે પુત્ર હોવ તો અને પુત્રી હોય તો પણ તમે તમારા માતા પિતાના સંતાન કહેવાવ છો, એટલે કે બાળકો. પહેલું છે, બતકી રાજહંસના બચ્ચાને પોતાનું સંતાન માનતી હતી. બીજું, સંતાનો પોતાના માતા પિતાની આજ્ઞા માને. જવાબ લખીશું, આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. પાંચમું, સુરક્ષિત એટલે કે સલામત. પહેલું છે, પક્ષીઓ માળો બાંધવા સુરક્ષિત જગ્યા શોધે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આપણું ઘર છે તે સુરક્ષિત રીતે આપણે રહી શકીએ એટલે આપણે આપણા ઘરમાં રહીએ છીએ. બીજું વાક્ય, ઘર તડકો, ઠંડી, વરસાદથી બચાવે, તેમાં આપણે સુરક્ષિત રહીએ છીએ. જવાબ, જંગલમાં વાઘને જોતા જ અમે સુરક્ષિત સ્થળે સંતાઈ ગયા.
છઠ્ઠું છે નામ પાડવું, એટલે કે બીજા નામે બોલાવવું. તો તેમાં પહેલું વાક્ય બનાવેલું છે, બધાએ તેનું નામ કદરૂપું બતક પાડ્યું. બીજું, શાળામાં બાળકો એકબીજાના નામ પાડે છે અને ખીજવે છે. ત્રીજું, તમારા મિત્રએ તમારું શું નામ પાડ્યું છે? કેમ? જવાબ આવશે, યશ ઠીંગણો અને જાડો છે, તેથી તેનું નામ અમે છોટા ભીમ પાડ્યું છે. સાતમું, કદરૂપું એટલે કે બેડોળ, જેનો દેખાવ ન ગમે તેવું, સુંદર ન હોય તેવું. પહેલું, માતાને કોઈ સંતાન કદરૂપું ન લાગે. બીજું, બધા બતકના બચ્ચા પાંચમા બચ્ચાને કદરૂપું કહેતા, કારણ કે તે બતક જેવું દેખાતું ન હતું. જવાબ આવશે, કૃષ્ણે કદરૂપી કુબ્જાને રૂપાળી બનાવી દીધી હતી. હવે પ્રશ્ન 26 છે તે તમારે જાતે લખવાનું છે. જોડીમાં કામ કરો. તમારા શિક્ષક ફકરો બોલશે, તમે તમારા જોડીદાર સાથે મળીને તે લખો. લખી રહ્યા પછી બંને સાથે મળીને તમારા ફકરામાં થયેલી ભૂલોને સુધારીને ફરીથી લખો. તમારો ફકરો બીજા જૂથ સાથે સરખાવો. વિદ્યાર્થી મિત્રો, ઉપર 5 લીટી આપેલી છે, ત્યાં તમારે 4 લીટીનો ફકરો આવે તે તમારે જાતે મોઢે લખવાનો છે. હવે એમાં આપેલું છે, એકમ 2ની વાર્તા વાદળાની ગમ્મતમાંથી 5 લીટી લખવાની છે અને એ તમારા વિચારોથી લખવાની, એટલે કે તમારે જોઈને લખવાની નથી. અને પછી જે ભૂલો આવે તે તમારે ભૂલો સુધારીને નીચે સુધારેલો ફકરો છે ત્યાં તમારે જાતે લખવાની છે.